સુરતમાં નરાધમો વારંવાર બળાત્કારની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે ત્યારે પંદર વર્ષની દીકરી પર સાવકા પિતાએ જ દાનત બગાડી બળાત્કાર ગુજાર્યો હતો વારંવાર સાવકા પિતાના ત્રાસથી કંટાળી આખરે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમ સાવકા પિતાને રાજસ્થાન બોર્ડર પરથી ઝડપી પાડ્યો છે કાપોદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સુરતના મોટા વરાછા વિસ્તારમાં રહેતી એક કિશોરીના પિતા નાની ઉંમરમાં અવસાન પામ્યા હતા ત્યારબાદ તેની માતાના સાસરિયા પક્ષોએ સંબંધી યુવક સાથે લગ્ન કરાવી દીધા હતા ત્યારબાદ કિશોરી તેની માતા અને સાવકા પિતા સાથે મોટા વરાછા વિસ્તારમાં રહેતી હતી બાર વર્ષ પહેલા સાવકા પિતાએ પંદર વર્ષની દીકરી પર દાનત બગાડી હતી અને દીકરીની એકલતાનો લાભ લે બળજપ્રીતી શારીરિક સબંધ બાંધી બળાત્કાર ગુજાર્યો હતો આ સમયે સાવકા પિતાએ શારીરિક સબંધ બાંધતો હોય એવા ફોટા અને વિડીયો પણ ઉતારી લીધો હતો જેની જાણ દીકરીને પણ ન હતી જોકે ત્યારબાદ અવારનવાર છેલ્લા બાર વર્ષથી સાવકો પિતા તેને હેરાન પરેશાન કરતો હતો અને શારીરિક સંબંધ બાંધવા દબાણ કરતો હતો પરંતુ દીકરી સાવકા પિતાને તાબે થઈ સાવકા પિતાએ બાર વર્ષથી વાયરલ કરી તેને બદનામ કરવાની ધમકી આપી માનસિક રીતે હેરાન પરેશાન કરવાનું ચાલુ રાખ્યું હતું જેથી આખરે પિતાના ત્રાસથી કંટાળી દીકરીએ કાપોદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે એને લઈને પોલીસે સાવકા પિતાના રાધમ ભગીરથ નારાયણ ભાર્ગવ સામે બળાત્કારનો ગુનો દાખલ કરી તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા સુરત પોલીસ કમિશનર ખાસ પોલીસ કમિશ્નર સેક્ટર વન નાયબ પોલીસ કમિશ્નર જોન વન અને મદદનીઝ પોલીસ કમિશ્નર એ ડિવિઝનની સૂચના મુજબ કાપોદરાના ઇન્ચાર્જ પીઆઈએમઆર સોલંકી તથા પીએસઆઈએમબી વાઘીલાની સૂચના અને માર્ગદર્શન હેઠળ અનારમાં હેડ કોન્સ્ટેબલ દામજી ધનજી અને અનારમાં પોલીસ કોન્સ્ટેબલ વિપુલ સિંહ પાંચાભાઈ તથા રધુભાઈ મગનભાઈનાઓએ રાજસ્થાન બોર્ડર પરથી બળાત્કારી સાવકા પિતા ભગીરથ નારાયણ ભાર્ગવને ઝડપી પાડ્યો હતો અને તેને સુરત લાવી नी धरपकड़ कर कायदेसनी कार्यवाही हाथ धरी थी तो कापोदरा पुलिस स्टेशन में एक फरियादी बेन आई और उसने ऐसा, ऐसा बोला कि 2013 में उनके जो सौतेले बाप हैं स्टेप फादर या साहब का पिता बोलते हैं उन्होंने उनसे बलजबी से उनके साथ शारीरिक संबंध बनाया और ये जो संबंध बनाया उसका एक वीडियो उतार लिया और इस वीडियो के धमकी वीडियो को लेके वो बार बार उसको धमकाते थे इस लड़की को और उसके बार बार शारीरिक शारीरिक संबंध भी बनाया कई बार વીડિયો કોયરલ કરે ધમકી દે રહેવસપ પે વન ટાઈમ સીન કરડિયો કરેજતે થઈ ધમકાતે થઈ तो इस मामले में काफ़ी गंभीरता था और इस मामले को गंभीरता को समझते हुए हमने तुरंत ही आई पॉक्सो एक्ट और आई एक्ट के तहत इसमें तुरंत फरियाद दाखिल की और पी सोलंकी और पी आई वाघेला पी एस आई वाघेला ने इस पर तुरंत टीम बनाई और रात को ही हमें पता चला टेक्निकल वर्कआउट करके कि राजस्थान में आ, जो इसका सौतेला बाप है यहाँ वहाँ पे राजस्थान में अभी ये प्रेजेंटली है तो रातों रात हमने वहाँ पे टीम भेजी और विद इन ट्वेल्व आवर्स हमने इसको राजस्थान से पकड़ के हम यहाँ पर ले आए और आगे कार्रवाई हम इसमें कर रहे हैं